નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી આપની સાથે. આપ જોઈ રહ્યા છો Saurastra Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયામાંથી વધુ એક નકલી અધિકારી ઝડપાયો. ખંભાળિયા નજીકથી બે શખ્સ પકડાયા. બોગસની બોલબાલા, સીઆઈડી બોર્ડ અને સાયરનવાળી કારનો શોખ મોંઘો પડશે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા નજીક ખંભાળિયા જામનગર હાઈવે રોડ ઉપર ધરમપુર ટોલનાકા પાસે પોલીસે Scorpio car registration number GJ 38 BA 5050ને અટકાવી ચેક કરતા નકલી સીઆઈડીનો ભાંડો ફૂટ્યો હતો. પોલીસે સીઆઈડી વિભાગના અધિકારી આઈઓ તરીકેનું બનાવટી ઓળખ કાર્ડ ધરાવતા દિગ્વિજયસિંહ ઘનશ્યામસિંહ પરમાર, રહે ગાંગડ, અમદાવાદ અને કૃષ્ણપાલસિંહ મહિપતસિંહ સિસોદિયા, ગાંગડ, જિલ્લો અમદાવાદને પકડી પાડ્યા હતા. કારમાંથી 3 ટીન બિયર ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ મુસ્તફા ડી સુમરા દ્વારા.
રાજકોટ રેન્જ શ્રી અશોકકુમાર યાદવ સાહેબ દ્વારા તેમજ એસપી શ્રી નિતેશ પાંડે સાહેબ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવા અનુસંધાને અવારનવાર કોમ્બિંગ તેમજ વાહન ચેકિંગ આપવામાં આવે છે. ગત રાત્રિ દરમિયાન આવા જ એક વાહન ચેકિંગની અંદર જિલ્લા ટ્રાફિક પીએસઆઈ શ્રી વીએમ સોલંકી તેમજ પ્રોબેશનર પીઆઈ શ્રી કેએસ ગોયલનાઓ વોચ તપાસમાં વાહન ચેકિંગમાં હતા. એ દરમિયાન એક શંકાસ્પદ સ્કોર્પિયો વાહન કે જેની ઉપર બેટન લાઇટ લગાવેલી હતી અને સાયરન લગાવેલી હતી, એને ચેક કરતાં એમાંથી એક ઈસમ દિગ્વિજયસિંહ ઘનશ્યામજી પરમાર નાવે પોતાની પોલીસ અધિકારી તરીકેની ઓળખ આપેલી હતી, જે શંકાસ્પદ જણાતા વધુ તપાસ કરતા ઉપરોક્ત દિગ્વિજયસિંહ ઘનશ્યામસિંહ પરમારનાઓ કોઈપણ પ્રકારના રાજ્યસેવકનો હોદ્દો ન ધરાવતા હોવા છતાં પોલીસ અધિકારી તરીકેની ઓળખ આપેલી તેમજ તેમનું વાહન ચેક કરતા એમાંથી બિયરની 3 બોટલ મળી આવતા તેમના વિરુદ્ધ બીએનએસની વિવિધ કલમો તેમજ પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરી આરોપીઓ દિગ્વિજયસિંહ ઘનશ્યામસિંહ પરમાર, રહેઠાણ ગાંગડ, તાલુકો બાવળા તેમજ કૃષ્ણપાલસિંહ મહિપતસિંહ સિસોદિયા, રહેઠાણ ગાંગડ, તાલુકો બાવળા, અમદાવાદના વિરુદ્ધ કાયદેસરના ગુના દાખલ કરી અને આગળની તપાસ પીએસઆઈ વાળા ખંભાળિયાનાઓ ચલાવી રહ્યા છે.